સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. E X C L U S I V E exclusive એટલે વિશિષ્ટ અથવા ખાસ પ્રકારનું. E X C R U C I A T E excruciate એટલે તીવ્ર વેદના થવી. E X C U L P A T E exculpate એટલે દોષમુક્ત કરવું. E X C U R S I O N excursion એટલે પ્રવાસ અથવા સહેલ. E X C U S E excuse એટલે માફ કરવું અથવા બહાનું. E X E C R A T E excuse એટલે શ્રાપ આપવો અથવા ભાંડવું. E X E C U T E execute એટલે અમલ કરવો અથવા મૃત્યુદંડ દેવો. E X E C U T I O N E R executioner એટલે જલ્લાદ. E X E C U T I V E executive એટલે કાર્યપાલક અથવા કારોબારી અથવા અધિકારી. E X E M P L A R Y exemplary એટલે દાખલારૂપ. E X E M P L I F Y exemplify એટલે ઉદાહરણ આપવું. E X E M P T exempt એટલે મુક્તિ અથવા છુટ્ટી આપવી. E X E Q U I E S exequies એટલે ઉત્તર ક્રિયા. E X E R C I S E exercise એટલે મહાવરો, વ્યાયામ અથવા કસરત. E X E R T exert એટલે વાપરવું અથવા મહેનત કરવી. E X H A L E exhale એટલે ઉશ્વાસન અથવા શ્વાસ બહાર કાઢવો. E X H A U S T exhaust એટલે બહાર કાઢવું અથવા થાકેલું અથવા ખલાસ થવું. E X H A U S T I V E exhaustive એટલે વિસ્તૃત અથવા વ્યાપક.